હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર વિષય એસપીસીસીનું વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વાર્ષિક પરીક્ષા ધોરણ અગિયાર એસપી અને સીસીનું એંસી ગુણનું જે પેપર છે એ નવા માળખા પ્રમાણેનું પેપર છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, વ્યવસ્થિત છેલ્લે સુધી આ વિડીયો જોશો તો તમને પરીક્ષામાં ખૂબ જ ફાયદો થશે. તો લઈએ વિભાગે હેતુલક્ષી પ્રશ્ન, જે સોળ પ્રશ્નો સોળ ગુણ. ટેલિકોન્ફરન્સ એ કેવા પ્રકારની માહિતી સંચારની પદ્ધતિ છે? શ્રાવ્ય. અસરકારક વાણિજ્યિક પત્ર વ્યવહારની લેખન શૈલી કેવી હોવી જોઈએ? સરળ. કયા પ્રકારનું કદ ધરાવતા કાગળમાં પત્રનું લખાણ વ્યવસ્થિત રીતે લખી શકાય છે? પ્રમાણસર કદ. અમેરિકન પદ્ધતિમાં લખાતી તારીખના આંકડા અંગ્રેજીમાં કેવી રીતે લખવામાં આવે છે? તો કાર્ડિનલ નંબર્સમાં. કયા પ્રકારના પત્રો એ વ્યાપાર જગતમાં ખૂબ જ બહોળા પ્રમાણમાં લખતા હોય છે? પૂછપરછના પત્રો. ઓર્ડર આપતા પત્રોમાં આવતો ઓર્ડર એટલે શબ્દ કઈ ભાષાનો છે? અંગ્રેજી ભાષાનો. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને સરસ મજાનો આઈએમપી પેપર સેટ જોતો હોય છે, બરાબર, સોલ્યુશન સાથેનો. તો મિત્રો તમને એ મળી જશે. પેપર સેટ ક્યાંથી મળશે? તો ભાઈ આપણી Ved Digital Education નામની જે એપ્લિકેશન છે, બરાબર, જો આ પેપર સેટ છે ને સરસ મજાનો, પચીસથી પણ વધુ પ્રશ્નપત્રો છે, આર્ટ્સના પણ પચીસથી પણ વધુ પ્રશ્નપત્રો છે. તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળી જશે, જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને તમે ડાઉનલોડ કરી શકો છો. ઓપન કરશો એટલે આ પેજ ખોલે, એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી તમારામાં આવશે, નાખશો એટલે પેડ કોર્સમાં તમારા ધોરણમાં જઈ તમે પેડ પ્લાન પેપર શીટનો મેળવી લેજો. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવેલ એકમ કસોટીના પેપરો છે, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના પેપરો છે, વિડીયો છે ઇકોનોમિક્સ ગુજરાતીનું. અને હા, એક્ઝામ પેપરમાં તમે જે મોકલેલા પેપરો છે એ પણ ત્યાંથી ફ્રીમાં મળી જશે, બરાબર. હા, તમે જે પેપર મોકલવાના છો ને નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ નંબર ઉપર વ્યવસ્થિત પીડીએફ સ્વરૂપે. ઓકે, ચાલો. ઓર્ડર આપતો પત્ર ખરીદનાર અને વેચનારને કાયદેસર રીતે જોડતી કડી છે. ગ્રાહકલક્ષી બજારમાં ફરિયાદ પત્રો કેવું પરિણામ લાવવામાં મદદરૂપ થાય છે? હકારાત્મક. કંપનીમાં સેક્રેટરીનું સ્થાન ઘણું મહત્વનું હોય છે, કારણ કે કંપની ધારામાં સુધારા થતા રહ્યા છે. સેક્રેટરીના સંદર્ભમાં નીચેનામાંથી કઈ બાબત સાચી નથી? સંચાલક મંડળની નિમણૂક કરવાની સત્તા. કંપની ધારા પ્રમાણે કંપનીને કોણ અસ્તિત્વમાં લાવે છે? પ્રમોટરો.
આવેદનપત્રમાં સંદર્ભમાં નીચેની કઈ બાબત ખોટી છે? કંપનીના આંતરિક વહીવટ અંગેની બાબતોનો સમાવેશ થાય છે. નિયમન પત્રમાં સંબંધમાં નીચેનામાંથી શું ખોટું છે? ધ્યેય નક્કી કરવા અંગેના નિયમો. બાહ્યધરીની મર્યાદિત જવાબદારીવાળી કંપની કે જેણે શેર બહાર ન પાડેલ હોય તેવી કંપનીને કયું નિયમન પત્ર લાગુ પડે છે? Table H. સંચાલકોની દીવાની જવાબદારીમાં શું થાય? થયેલ ખોટ ભરપાઈ કરી આપવી પડે. વિજ્ઞાપન પત્રની બાબતમાં નીચેની કઈ બાબત સાચી નથી? રજિસ્ટ્રાર પાસે નોંધાવવું ફરજિયાત નથી. વિભાગ બી એક ગુણના મિત્રો આઠ પ્રશ્નો છે. કઈ પ્રક્રિયા પૂરી થતા સંભાળ સાંભળનાર તરફથી પ્રતિસાદ પ્રાપ્ત થાય છે? તો વિચાર સંક્રમણની પ્રક્રિયા પૂરી થતા સાંભળનાર તરફથી પ્રતિસાદ પ્રાપ્ત થાય છે. અસરકારક વાણિજ્યિક પત્ર વ્યવહાર કોને કહી શકાય? પત્ર વ્યવહાર જે ધંધાકીય હેતુ માટે લખાયો હોય તે સિદ્ધ કરે તો તેવા પત્ર વ્યવહારને અસરકારક વાણિજ્યિક પત્ર વ્યવહાર કહી શકાય. માલ સામાન અંગે વિગતે માહિતી દર્શાવતા પત્રકને કયા નામથી ઓળખવામાં આવે છે? માલ સામાન અંગે વિગતે માહિતી દર્શાવતા પત્રકને સૂચિ પત્રક કે માહિતી પત્રકના નામથી ઓળખવામાં આવે છે. દાવા ફરિયાદના પત્રોમાં શેનો સંદર્ભ આપવો જોઈએ? દાવા ફરિયાદના પત્રોમાં જે બાબતની ફરિયાદ કરતા હોય તે અંગેના ઓર્ડર પત્રનો સંદર્ભ આપવો જોઈએ. આવેદનપત્ર કયા પ્રકારની દસ્તાવેજ છે? આવેદનપત્ર કંપનીનો પાયાનો મૂળભૂત દસ્તાવેજ છે. આ દસ્તાવેજના આધારે કંપનીનું ધ્યેય અને કાર્યક્ષેત્ર નક્કી થાય છે. સેક્રેટરી માટે ઝડપી નિર્ણય શક્તિ કેવી રીતે ઉપયોગી છે? જો સેક્રેટરી ઝડપી અને યોગ્ય નિર્ણય લે તો કંપનીનો સમય, સાધન અને શક્તિનો બચાવ થાય છે. પ્રવર્તકનો માનસપુત્ર કોને કહેવાય? કંપનીને પ્રવર્તકનો માનસપુત્ર કહેવામાં આવે છે. જાહેર જનતાને કંપની સાથે પત્ર વ્યવહાર કરવો હોય તો ક્યાં કરશે? જાહેર જનતાને કંપની સાથે પત્ર વ્યવહાર કરવો હોય તો કંપનીની રજિસ્ટર્ડ ઓફિસે કરશે. વિભાગ સી મિત્રો બે ગુણના તમારે છ સવાલ લખવાના છે આઠમાંથી. માહિતી સંચારના અનેક માધ્યમોથી વેપાર વાણિજ્યની સરહદો ખૂબ જ ઝડપથી વિસ્તરી રહી છે, વિધાન સમજાવો. વાણિજ્યિક પત્ર વ્યવહારમાં વધુ પ્રચલિત શૈલીઓ જણાવો. પત્ર લખવા માટે વપરાતા કાગળનું માપ પ્રમાણસર હોવું જોઈએ, શા માટે? પૂછપરછના પત્રોના પ્રત્યુત્તર વિશે સમજાવો. વ્યાપારમાં દાવા કે ફરિયાદની શક્યતા કયા સંજોગોમાં ઊભી થઈ શકે છે? આર્થિક દરજ્જો એટલે શું? ગ્રાહક કે પેઢીનો આર્થિક દરજ્જો જાણવા માટેની પદ્ધતિઓ જણાવો. ધ્યેયની કલમ અંગેની મર્યાદાઓ જણાવો. વિજ્ઞાપન પત્રમાં ગુનાહિત વિશ્વાસઘાત અંગેની જવાબદારી જણાવો. વિભાગ ડી છ માંથી કોઈ પણ ચાર સવાલના ત્રણ ત્રણ ગુણના લખવાના છે. ઓર્ડર રદ કરતા પત્રો લખવા માટે ધ્યાનમાં રાખવા લાયક બાબતો જણાવો. સેક્રેટરીના કાર્યો જણાવો. રજિસ્ટર્ડ ઓફિસની કલમ કેમ જરૂરી છે? મૂડીની કલમમાં કેવી રીતે ફેરફાર થઈ શકે? સત્તા બહારના કાર્યો માટે સંચાલકોની જવાબદારી કેવા પ્રકારની છે? હકના શેર અંગે સેક્રેટરીની ફરજો જણાવો. વિભાગ ઈ પાંચમાંથી કોઈ પણ ત્રણ, દરેકના ચાર ગુણ છે. ચાર તેરી બાર. ટૂંકનોંધ લખો. શીર્ષક ઝબુકા સ્ટોર્સ વિશે તમારે બેદરકારીની અસર જોવા મળે છે તે જણાવવાનું છે, બરાબર.
ચાલો, સેક્રેટરીની સત્તાની મર્યાદાઓ કઈ છે? કંપનીના લક્ષણો ટૂંકમાં રજૂ કરો. ડીમેટ ખાતું ખોલાવવા અંગેની વિધિ જણાવો. વિભાગ એક પાંચ ગુણના ચાર પ્રશ્નો છે, છ માંથી કોઈ પણ ચાર, બરાબર. વિવિધ પ્રકારના ચશ્માની ખરીદી માટે ભાવપત્રક અને અન્ય શરતો મંગાવતા પત્રનો મુદ્દાસર માહિતી આપતો ઉત્તર ઉત્તર લખો, બરાબર. તો અહીં લખેલો છે. માલ સામાનના ઝડપથી મોકલવાની વિનંતી કરતો ઓર્ડર પત્ર લખો, બરાબર. ત્યાર પછી અન્ય કોઈ વેપારી પેઢીનો સંદર્ભ આપવા માટેનો પત્ર લખો. નિયમન પત્રમાં ફેરફાર કરવા અંગે સેક્રેટરીની ફરજો જણાવો. વિજ્ઞાપન પત્ર બહાર પાડવા અંગે કંપની ધારાની જોગવાઈ જણાવો. હકના શેર એટલે શું? હકના શેર અંગેની જોગવાઈ જણાવો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું જે આપણે સોલ્યુશન જોયું, તો એવી આશા રાખીએ બધાને સારામાં સારા ગુણ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર વતી શુભકામનાઓ. ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.